શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, ગોપીનાથ પ્યારે જી કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય, શ્યામ સુંદર શ્યામને મહારાણી જી કી જય, શ્રી ગિરિધરન કી જય. આપણે આગળના અધ્યયનમાં જોઈ ગયા કે બ્રહ્મ સંબંધ લઈને સેવા ન કરનાર ને શ્રી હરિરાયજીના છાસઠ અપરાધ નામના ગ્રંથના આધારે શ્રી ઠાકોરજી સન્મુખ તુલસીદળ લઈને લીધેલી પ્રતિજ્ઞાનો ગણતરીપૂર્વક ભંગ કરવા બદલ ગુરુ અને શિષ્ય બંનેને રૌરવ અને કુંભીપાક નામના નરકમાં પડે છે. એના માટે શ્લોક પણ આપણે એ અધ્યયનમાં જોયો હતો. અને જેણે બ્રહ્મ સંબંધ લીધું છે એમને પ્રભુની સેવા કરીને સ્વ સર્વ સમર્પિત કેવી રીતે રહેવું તે સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં શ્રી ઠાકોરજીના વચનોને અક્ષરશઃ શ્રી મહાપ્રભુજીએ ડમલાજી થકી આપણને ઉપદેશ કર્યો છે. એ પ્રમાણે આપણે પુષ્ટિ માર્ગમાં રહેવાનું છે. આ માર્ગ શ્રી ઠાકોરજીના કહેવાથી શ્રી મહાપ્રભુજીએ પ્રગટ કર્યો છે. આ માર્ગ શ્રી મહાપ્રભુજીનો pushti ભક્તિ માર્ગ છે. તો આ માર્ગમાં આપણે જો રહેવું હોય, શ્રી કૃષ્ણની ભક્તિ કરવી હોય અને શ્રી શ્રી ઠાકોરજીની સેવા કરવી હોય તો બ્રહ્મ સંબંધ લઈને સ્વ સર્વ સમર્પિત જીવન શ્રી સિદ્ધાંત રહસ્ય ગ્રંથમાં કીધા છે એ પ્રમાણે રહેવું પડશે. તેમજ ષોડશ ગ્રંથમાં જે જે વચનો શ્રી મહાપ્રભુજીએ કીધા છે એ અનુસાર આપણે રહેવું પડશે અને જીવન જીવવું પડશે. જો જીવથી સેવા ન લભી શકે તો કથા દ્વારા અને ફક્ત શરણાગતિ દ્વારા પણ જીવ શ્રી કૃષ્ણનો આશ્રય કરીને રહી શકે છે. આ આશ્રય અન્યાશ્રય રહિત હોવો જોઈએ. કેવળ શ્રી કૃષ્ણની અનન્યતા સ્વીકારવી. ગમે તેવી પરિસ્થિતિ હોય પણ શ્રી કૃષ્ણનો આશ્રય ક્યારે ન છોડવો. વિવેક, ધૈર્ય, આશ્રયથી પ્રભુના શરણમાં રહેવું. પ્રભુ જે કરશે તે સારું જ કરશે એ ભાવ સતત રાખવો. એના માટે ચોર્યાસી બસો બાવન વૈષ્ણવોના પ્રસંગો પણ આપ આપના માટે આપણા માટે એટલે કે માર્ગદર્શકરૂપ છે. બીજા ઘણા સિદ્ધાંતો છે જે સિદ્ધાંત મુક્તાવલી નામના ગ્રંથમાં કીધા છે. તો એ ગ્રંથની આજે આપણે પૂર્વ ભૂમિકા લઈશું અને પછી આપણે એની ગ્રંથની શરૂઆત કરશું. ષોડશ ગ્રંથમાં બે ગ્રંથો છે, સિદ્ધાંત મુક્તાવલી અને સિદ્ધાંત રહસ્ય. મુક્તાવલી એટલે મોતીની માળા. છીપમાં સ્વાતિ નક્ષત્રમાં મેઘબિંદુ પડે તે મોતી બને, આવી એક કવિ કલ્પના છે. હાથીના ઘન સ્થળમાં મોતી પાકે એ પણ બીજી કવિ કલ્પના છે. આ બંને કવિ કલ્પનાઓ ભગવત કૃપાના સિદ્ધાંત ઉપર રચાયેલી છે. ભગવાન કૃપા કરે તો મેઘબિંદુ મોતી બને, તેમ મજ્જાતંતુ પણ મોતી બને.
ભગવત કૃપાનો આ સિદ્ધાંત વેદોએ કહ્યો, યમે વેશ વૃણુતે તેન લભ્ય. અર્થાત ભગવાન કોઈ સાધન કે કર્મ કરવાથી યા જ્ઞાન દ્વારા મળતા નથી. ભગવાન જેને પસંદ કરે તેને મળે છે. ભગવાનની પસંદગીનો આધાર ભગવાનની કૃપા પર છે. કૃપાનો કોઈ કાયદો નથી. કૃપાને કોઈ કારણો સાથે સંબંધ નથી. આથી ભગવાન જે જીવો પર કૃપા કરે તે pushti જીવો. pushti એટલે કૃપા. પુષ્ટિનો બીજો અર્થ છે પોષણ. ભગવાન જે જીવોનું પોષણ પોતે કરે એવા ભગવાનથી પોષાતા જીવો તે pushti જીવો. પુષ્ટિનો આ મૂળભૂત સિદ્ધાંત છે, જેનો અંત, આખરી નિર્ણય વેદવચનોથી સિદ્ધ થાય, પ્રમાણભૂત બને, તેનું નામ સિદ્ધાંત. સિદ્ધાંત કાયમી હોય, સનાતન હોય. સમય બદલાય એટલે સિદ્ધાંત ન બદલાય. સ્થળ બદલાય એટલે પણ સિદ્ધાંત ન બદલાય. વ્યક્તિએ વ્યક્તિએ પણ સિદ્ધાંત અલગ ન હોય. સિદ્ધાંત શાશ્વત હોય, એક જ હોય. વેદ આદિ શાસ્ત્ર વચનોથી પ્રમાણિત હોય. અનેકોના આચરણ દ્વારા તે સિદ્ધ થયેલો હોય. આમ સિદ્ધાંત શબ્દથી શ્રી મહાપ્રભુજી એમ સૂચવે છે કે હું જે કહી રહ્યો છું તે વેદશાસ્ત્રનો ઈશ્વર તરફથી મળેલો ઈશ્વરીય સિદ્ધાંત છે. તેનો હંમેશ માટે એક જ અર્થ છે. જીવ વિચારિત સિદ્ધાંતની જેમ તેના અલગ અલગ અર્થઘટનો નથી. વેદ ભગવાનના મુખની વાણી છે અને શ્રી મહાપ્રભુજી ભગવાનનું મુખારવિંદ રૂપ છે. તેથી વેદવાણી એ જ શ્રી મહાપ્રભુજીની વાણી સિદ્ધાંત છે. એ જ વાત સાક્ષાત ભગવાને શ્રી મહાપ્રભુજી સામે પ્રગટ થઈ દોહરાવી છે. માટે ઈશ્વર વિચારિત સિદ્ધાંતને શ્રી મહાપ્રભુજી સ્વસિદ્ધાંત કહે છે. રહસ્ય એટલે છુપાયેલું મૂળ તત્વ, જે આપણે જાણતા નથી, જે આપણી સમજની બહાર છે. તે pushti સિદ્ધાંતનું રહસ્ય આજ સુધી કોઈ ઋષિ કે કોઈ આચાર્યએ બતાવ્યું નથી. શ્રી મહાપ્રભુજીની પહેલાંના આચાર્યોએ એમનો સંપ્રદાય જીવ વિચારિત મોક્ષના સિદ્ધાંત ઉપર જ રજૂ કર્યો છે. શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંતનું મૂળ તત્વ સિદ્ધાંત રહસ્ય નામના ગ્રંથમાં રજૂ કર્યું, તો એ સિદ્ધાંતના સ્વરૂપ અને કાર્યલક્ષણોની સુંદર ફૂલ ગૂંથણી સિદ્ધાંત મુક્તાવલીમાં કરી છે. આ ફૂલ ગૂંથણીને આપે મોતીની માળા સાથે સરખાવી છે.
છૂટા મોતીની સુંદરતા અને કિંમત છે તેના કરતાં માળા રૂપે પરોવેલા મોતીની સુંદરતા અને કિંમત અધિક છે. એકલા મોતી કોઈ ઉપયોગમાં આવતા નથી, તે વેરાય અને ખોવાઈ જવાનો ભય રહે છે. માળા સચવાય અને ઉપયોગમાં લેવાય. આથી પોતાના સિદ્ધાંતોને મોતીની માળાનું રૂપક આપીને શ્રી મહાપ્રભુજીને એમ કહેવું છે કે આ સિદ્ધાંતો મોતી જેવા કિંમતી તો છે જ, પણ તે વેરવિખેર નથી. ગ્રંથરૂપી તિજોરીમાં મૂકી રાખવાના નથી, પણ જીવનમાં ઉપયોગમાં લેવા માટેના છે, જીવવા માટેના છે. તેથી સિદ્ધાંત-મુક્તાવલી ગ્રંથમાં રજૂ કરાયેલા સિદ્ધાંતો મોતીની માળાની જેમ જીવનમાં જીવી જીવનને સુંદર બનાવવા માટે છે. સિદ્ધાંતમાં બે પક્ષ હોય, એક જ્ઞાન પક્ષ અને બીજો ક્રિયા પક્ષ, તો જ તે સિદ્ધાંત સંપૂર્ણ કહેવાય. બાકી જ્ઞાનમ ભારહ ક્રિયા વિના, અર્થાત ક્રિયા વિનાનું કોરું જ્ઞાન ભારરૂપ છે. માટે વેદના પણ બે વિભાગ થયા, પૂર્વકાંડ અને ઉત્તરકાંડ. પૂર્વકાંડમાં યજ્ઞના વિધાન એટલે કે ક્રિયાપક્ષ છે. ઉત્તરકાંડમાં પરમાત્માનું વિધાન એટલે જ્ઞાન પક્ષ છે. ક્રિયાપક્ષ એટલે આચાર અને જ્ઞાન પક્ષ એટલે વિચાર. શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત મુક્તાવલીમાં આચાર અને વિચાર બંને પણ સમજાયા છે. શ્રી મહાપ્રભુજીનો આચાર પક્ષ એટલે pushti ભક્તિ માર્ગ યા સેવા માર્ગ, અને તેમનો વિચાર પક્ષ એટલે શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ, જેના પાયા ઉપર સેવા માર્ગ બન્યો છે. બ્રહ્મવાદને સમજ્યા વિના સરખી રીતે સેવા માર્ગ ઉપર ન ચલાય. આજે આપણે શ્રી મહાપ્રભુજીના બ્રહ્મવાદને જાણતા નથી અને સેવા માર્ગે ચાલવા મથીએ છીએ. પરિણામે ઘાણીના બળદની જેમ ઠેરના ઠેર રહે છીએ, એટલે કે ઘાણીના બળદ પેલું પણ ફર્યા કરે તેના જેવું એકને એક જગ્યા ઉપર. આથી શ્રી મહાપ્રભુજીએ આજ્ઞા કરી, શાસ્ત્રમ વગત્ય મનોવાક દેહે શ્રી કૃષ્ણ સેવ્ય સ્મર્તવ્ય સ્વ, અર્થાત શાસ્ત્રને જાણીને મન, વાણી અને શરીરથી શ્રી કૃષ્ણના સેવા સ્મરણ કરવા જોઈએ. આપણા માટે શ્રી વલ્લભની વાણી જ શાસ્ત્ર છે. માટે pushti માર્ગે ચાલવા સિદ્ધાંત-મુક્તાવલી ગ્રંથ ખૂબ જ અગત્યનો છે. હવે આના પછીના આગળના અધ્યાયમાં ગ્રંથની રચના વિશે આપણે જોશું. અધ્યયન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, આગળને આગળ વૈષ્ણવોને ફોરવર્ડ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શ્રી વલ્લભાધીશ કી જય.